પોરબંદરમાં કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યભરના 1500થી વધુ લોકો ઉત્સાહભેર જોડાયા હતા. વિજેતાઓને ઇનામ આપી બિરદાવવામાં આવ્યા હતા. પોરબંદરમાં લોકોની આરોગ્ય સુખાકારી સુવિધા સારી રહે, નિરોગી રહે અને સ્પોર્ટ્સની મજા માણી શકે તે માટે શ્રી રામસી સ્વિમિંગ ક્લબ દ્વારા આ વર્ષે પણ કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં 2 kilometre kids run, 5 kilometre fun run (ચાલવાનું), 5 kilometre smart run (સ્પર્ધાત્મક), 10 kilometre fitness run (સ્પર્ધાત્મક), 21 kilometre half marathon (સ્પર્ધાત્મક) વિવિધ ઉંમરની કેટેગરી વાઇઝ યોજાઈ હતી. મેરેથોનના પ્રસ્થાન સમયે છાયા સ્વામિનારાયણ ગુરુકુળના શાસ્ત્રી સ્વામી ભાનુપ્રકાશદાસજી, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી ફ્લેગ ઓફ કરાવ્યું હતું. તે પૂર્વે સવારે કડકડતી ઠંડીમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના સંચાલક કેતનભાઈ કોટિયા અને તેની ટીમે ઝુમ્બા ડાન્સ દ્વારા સૌમાં જોમ પૂર્યું હતું. ધારાસભ્ય મોઢવાડિયા અને પાલિકા પ્રમુખ ડોક્ટર તિવારી પણ સ્પર્ધકોનો ઉત્સાહ વધારવા માટે 5 કિલોમીટરની સ્પર્ધામાં દોડ્યા હતા. મેરેથોનનો રૂટ ચોપાટી હાથીવારા ગ્રાઉન્ડથી રિલાયન્સ ફુવારો, જૂનો ફુવારો, કમલાબાગ, વીરભનુની ખાંભીથી બિરલા, ઇન્દિરાનગરથી ઓડદર થઈને પરત બિરલા, ઇન્દિરાનગર વીરભનુની ખાંભીએથી થઈ પેરેડાઇઝ ફુવારાથી કલેક્ટર બંગલોથી કનકાઈ મંદિરવાળા ગેટથી ચોપાટી થઈ હાથીવાળા ગ્રાઉન્ડના ગેટમાં પરતનો 21 કિલોમીટર માટેનો રહ્યો હતો. તેમજ 10 કિલોમીટરના દોડવીરોએ ઇન્દિરાનગરથી પરત ફર્યા હતા. 5 કિલોમીટરના સ્પર્ધકો વીરભનુની ખાંભીથી પરત ફર્યા હતા. તેમજ 2 કિલોમીટરની કિડ્સ રનના સ્પર્ધકો હાથીવારા ગ્રાઉન્ડથી કનકાઈ માતાજીના મંદિરે થઈ ચોપાટી થઈને હાથીવારા ગ્રાઉન્ડે પરત આવ્યા હતા. કડકડતી ઠંડીમાં વહેલી સવારે રાજ્યભરના 1500થી વધુ દોડવીરોએ દોટ લગાવી હતી. દોડવીરોની સુવિધા માટે રૂટ પર દર 2 કિલોમીટરે મંડપો સ્વયંસેવકો સાથે ગોઠવવામાં આવ્યા હતા, જેમાં પાણી, એનર્જી ડ્રિંક્સ પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટેની વ્યવસ્થા રાખવામાં આવી હતી. તેમજ અમુક અંતરે ડીજેની સગવડતા પણ રાખવામાં આવી હતી. વિજેતાઓની વાત કરીએ તો 5 કિલોમીટરની સ્માર્ટ રન પુરુષોની સ્પર્ધામાં પ્રથમ ક્રમે શૌર્યદત્ત, બીજા ક્રમે યોગ ઝુંગી, ત્રીજા ક્રમે મોહમ્મદ અદીદ, જ્યારે સ્ત્રી વિજેતામાં પ્રથમ ક્રમે કૃતિકા વાંદરિયા, દ્વિતીય ક્રમે મિશ્રી મોતીવરસ અને ત્રીજા ક્રમે નવ્યા રહ્યા હતા.
14થી 30 વર્ષના ગ્રુપના 10 કિલોમીટરના પુરુષ વિજેતામાં પ્રથમ ક્રમે જગન્નાથ પવાર, બીજા ક્રમે આકાશ ચૌહાણ અને ત્રીજા ક્રમે મહેન્દ્ર ચૌહાણ, જ્યારે 14થી 30 વર્ષના ગ્રુપમાં 10 કિલોમીટરના સ્ત્રી વિજેતામાં પ્રથમ ક્રમે ક્રિશિતા મોઢા, બીજા ક્રમે રીના બારિયા અને ત્રીજા ક્રમે ભૂમિકા નકુમ રહ્યા હતા. 30થી 45 વર્ષ ગ્રુપના 10 કિલોમીટરના પુરુષ વિજેતામાં પ્રથમ ક્રમે ભરત પવાર, બીજા ક્રમે નરેન્દ્ર ચૌધરી અને ત્રીજા ક્રમે અનિલ કુમાર રહ્યા હતા. 10 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં સ્ત્રીઓમાં 30થી 40 વર્ષની વચ્ચેના એજ ગ્રુપમાં પ્રથમ ક્રમે ચેતના બામણિયા, બીજા ક્રમે નીતા કડછા અને ત્રીજા ક્રમે શીતલ ઓડેદરા રહ્યા હતા. 10 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 45 વર્ષથી ઉપરની વયના ગ્રુપમાં પ્રથમ ક્રમે રોહતાશ કુમાર, બીજા ક્રમે પંકજ અશોકભાઈ અને ત્રીજા ક્રમે હરીશ પરમાર રહ્યા હતા. 45 વર્ષથી ઉપરની વયના ગ્રુપમાં સ્ત્રીઓમાં પ્રથમ ક્રમે પિંકી ઝાલા, બીજા ક્રમે રૂપારીબેન બાળા અને ત્રીજા ક્રમે ડિમ્પલ ચંદારાણા વિજેતા બન્યા હતા. 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 14થી 30 વર્ષની વચ્ચેના એજ ગ્રુપમાં પુરુષોમાં પ્રથમ ક્રમે મનોજ હિલીમ, બીજા ક્રમે વિઘ્નેશ ચાવડા અને ત્રીજા ક્રમે ધર્મેશ મેવાડા રહ્યા હતા. 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 14થી 30 વર્ષની વચ્ચેના એજ ગ્રુપમાં સ્ત્રીઓમાં પ્રથમ ક્રમે પૂજા લીંબોલા, બીજા ક્રમે નૈના પાંદાવદરા અને ત્રીજા ક્રમે શીતલ ગુજરાતી રહ્યા હતા. 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 30થી 45 વર્ષની વચ્ચેના એજ ગ્રુપમાં પ્રથમ ક્રમે પ્રવીણ કશ્યપ, બીજા ક્રમે નિષાદ કોળી અને ત્રીજા ક્રમે વિશાલ સિદ્ધપુરા વિજેતા બન્યા હતા. જ્યારે 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 30થી 45 વર્ષની વચ્ચેના એજ ગ્રુપમાં સ્ત્રીઓમાં પ્રથમ ક્રમે નિમાવતી જોગદિયા, બીજા ક્રમે સોનલ પંડ્યા અને ત્રીજા ક્રમે કીર્તિ વાઘ વિજેતા બન્યા હતા. 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 45 વર્ષથી ઉપરની વયના ગ્રુપમાં પ્રથમ ક્રમે અનિલ ટોકરે રહ્યા હતા અને જ્યારે બીજા ક્રમે હરીશ ચાંદરા અને ત્રીજા ક્રમે રાકેશ રાવત વિજેતા બન્યા હતા. 21 કિલોમીટરની કોસ્ટલ હાફ મેરેથોનમાં 45 વર્ષથી ઉપરની વયના ગ્રુપમાં પ્રથમ ક્રમે ઉર્મિલા લાલ વિજેતા બન્યા હતા. ઇવેન્ટને અનેક દાતાઓ તરફથી સહયોગ મળ્યો હતો, જેથી વિજેતાઓ માટે આશરે 2 લાખના ઇનામો આપવામાં આવ્યા હતા અને વિજેતાઓને trophy, e certificate collector SD Dhanani સહિતના મહાનુભાવોના હસ્તે એનાયત કરાયા હતા અને ફન રન સિવાયના તમામ દોડવીરો માટે મેડલ તથા ઈ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ ઇવેન્ટમાં આલ્ફા સોલ્યુશન પુણે આઈએફઆરડીની ડિજિટલ ટાઈમિંગ સિસ્ટમ સાથે વિજેતાઓનું રિઝલ્ટ શીટ તૈયાર કરાયું હતું. મેરેથોનમાં ભાગ લેનારની સલામતી માટે આરોગ્ય વિભાગની ટીમ કાર્યરત રહી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
ગુડ મોર્નિંગ બધાને. મારું નામ છે કૃષિતા મોટા. હું આ મેરેથોનમાં 4થી 5 વર્ષથી પાર્ટ લઉં છું અને છેલ્લા 3 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. હું બધાને એટલું જ કહેવા માંગુ છું કે શિયાળામાં આ મેરેથોનમાં પાર્ટિસિપેટ કરી અને આ પોતાની ફિટનેસ છે એને સેફ રાખવાની ટ્રાય કરો અને મેરેથોનમાં પાર્ટિસિપેટ કરો. Thank you.
આજે Porbandar Coastal Half Marathon 1 December 2024ના યોજાણી છે અને એની અંદર અંદાજે 1500 જેટલા પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે, 1500થી પણ વધી ગયા હશે. અને આની અંદર સૌથી વધારે વિશેષ આનંદ એ હતો કે 2 કિલોમીટરના કિડ્સ રન, કે જેની અંદર 6 વર્ષથી 10 વર્ષના એ પાર્ટ લીધો, જે નોન કોમ્પિટિટિવ હતી. પછી 10થી 14 વર્ષના જે બાળકો હતા એમણે 5 કિલોમીટર સ્માર્ટ રનમાં પાર્ટ લીધો. પછી 10 કિલોમીટરમાં જે ફિટનેસ રન હતી એની અંદર બધાએ ભાઈઓ તથા બહેનોએ પાર્ટ લીધો અને 21 કિલોમીટરની જે પોરબંદર કોસ્ટલ હાફ મેરેથોન જે કહેવાય એમાં પણ બધાએ સારી એવી સંખ્યાએ ભાગ લીધો. આ વખતે અમે જે અપેક્ષા રાખતા હતા એના કરતાં ઘણું વધારે સારું સારું પાર્ટિસિપેશન થયું છે. પોરબંદરની અંદર મેરેથોન પ્રત્યેનો જે ઉત્સાહ જોઈ અને અમને ખૂબ આમાં એન્કરેજમેન્ટ મળે છે કે હવે વર્ષો વર્ષ આનાથી સારી કઈ રીતે વ્યવસ્થા કરી શકીએ એના પ્રયાસો કરશું. આજે અંદાજે 2 લાખ રૂપિયા જેવાના ઇનામો પણ બધા સ્પર્ધકોને મળશે. આલ્ફા રેસિંગ સોલ્યુશન્સ છે એ પુણેથી આવી છે. ટાઈમ ચીપ ઉપર 5 કિલોમીટર, 10 કિલોમીટર ને 21 કિલોમીટર જે કોમ્પિટિટિવ રન્સ છે એનો ટાઈમિંગ જે છે એ ચીપ ઉપર આરએફઆઈડીથી લેવામાં આવે છે, જેથી કરીને માઇક્રો સેકન્ડ્સની એક્યુરેસીમાં બધાના ટાઈમિંગ્સ આપણને મળે અને દરેક સ્પર્ધકને પોતાનો ટાઈમ મળે. તો આ બધી વ્યવસ્થા શ્રીરામ સ્વિમિંગ ક્લબે કરી છે. એની અંદર સૌરાષ્ટ્ર સિમેન્ટનો, સૌરાષ્ટ્ર કેમિકલ્સનો, હરિઓમ આશ્રમનો, સુરત હરિઓમ આશ્રમ પૂજ્ય શ્રી મોટા, એમનો સહકાર ખૂબ સારો રહ્યો છે. અને બાકી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એમનો પણ ખૂબ સાથ સહકાર મળતો રહે છે. અને એ ઉપરાંત અમને કહેતા આનંદ થાય છે કે પોરબંદર નગરપાલિકાનો આઉટરાઇટ સપોર્ટ હોય છે, જે કંઈ કહીએ એમનો સપોર્ટ હોય છે અને એમની સાથે જ આ સંયુક્ત રીતે આયોજન કરેલું છે. પોરબંદર પોલીસ ડિપાર્ટમેન્ટ બધી વ્યવસ્થા પૂરી પાડે છે. પોરબંદર વહીવટી તંત્ર, ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર કહીએ, ટૂંકમાં જે કોઈ એજન્સી કનેક્ટેડ છે એ બધાનો એટલો બધો ખૂબ પ્રતિભાવ સારો મળે છે. અને આજરોજ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા આપણા એમએલએ પોતે પાર્ટ લીધો એમાં 5 કિલોમીટરમાં. શ્રી ચેતનાબેન તિવારી આપણા જે ફર્સ્ટ લેડી છે, પ્રેસિડેન્ટ છે પોરબંદર નગરપાલિકાના, એમણે પણ આજે પાર્ટ લીધો 5 કિલોમીટરમાં. અને ભાનુપ્રકાશ શાસ્ત્રીજી છે એમણે પણ ખાસ પાર્ટ લીધો. અને સૌથી વિશેષ વાત એ છે કે પુરુષાર્થ વિદ્યાલય ભાણવડે 151 પાર્ટિસિપન્ટ્સ ભાણવડથી સવારના પોરમાં 5 વાગ્યામાં અહીં હાજર કર્યા અને બધાએ કોમ્પિટિટિવમાં જ ભાગ લીધો, કોકે 21માં, કોકે 10માં અને 5માં. આ બધી બહુ ગૌરવની વાત છે કે એક મોટિવેશન અને ઇન્સ્પિરેશન બાળકોને મળે, એ ફિટ બને અને એડવેન્ચરસ બને. Thank you.